વડોદરાના સાવલીમાં ગરમીએ માંઝા મૂકી દઝાડી દે તેવી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા સવારના 12થી સાંજના 4 વાગ્યા સુધી કામ વગર બહાર ન જવાની સૂચના આપવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં તાપમાન 41થી 42 ડિગ્રી નોંધાયું છે, ત્યારે સાવલીમાં પણ ગરમીનો પારો ઉંચકાયો. વડોદરાના સાવલીમાં પણ ગરમીએ માંઝા મૂકી છે. દઝાડી દે તેવી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સૂર્યના પ્રકોપથી સાવલી દઝાયું. ગરમીથી બચવા લોકો ઘરમાં રહેવા મજબૂર બન્યા. બજારો પણ ગ્રાહકો વગર સૂના પડ્યા છે. તરબૂચ, સગટેટી જેવા પાણીથી ભરપૂર ફળો કે જે ગરમીમાં અમૃત ગણાય છે, એવા ફળોના સ્ટોલ ઠેર ઠેર ઢગલાબંધ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા સવારના 12થી સાંજના 4 વાગ્યા સુધી કામ વગર બહાર ન જવાની સૂચના જાહેર કરવામાં આવી છે. સાવલી નગરના રસ્તાઓ સુમસામ થયા છે. લોકોની અવરજવર ઓછી જોવા મળી રહી છે.
અત્યારે સાવલી તાલુકાની અંદર એટલી બધી ગરમી પડી છે, રસ્તા સુનસાન થઈ ગયા છે, જેથી આ ડ્રાઈવરો, પેસેન્જર મળતા નથી, રસ્તા સુનસાન છે.